અરવલ્લી જિલ્લામાં હાલ ચાલી રહેલ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી નિમિત્તે અરવલ્લી જિલ્લા આરટીઓ અધિકારીની ટીમ દ્વારા અરવલ્લી જિલ્લા સેવા સદનના મુખ્ય ગેટ ખાતે હેલ્મેટ અને સીટ બેલ્ટની ડ્રાઈવ યોજવામાં આવી હતી જેમાં ત્રીજકી વાહન પર હેલ્મેટ વિના અને કારમાં સીટ બેલ્ટ પહેર્યા વિના કચેરીમાં પ્રવેશ કરતા વાહન ચાલક કર્મચારીઓ સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જે વાહન ચાલક કર્મચારીઓ હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરે હોય એવા લોકોને ગુલાબનું ફૂલ સન્માનિત કરવામાં આવ્યા હતા અને હેલ્મેટ નહીં તો કચેરીમાં પ્રવેશ નહીં આદેશનું પાલન ન કરનાર કર્મચારીઓમાં જાગૃતિ લાવવાનો આરટીઓ અધિકારીની ટીમ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો આગામી દિવસોમાં પણ લોકો જાગૃતિ અને ટ્રાફિક નિયમોનું પાલન કરવા ડ્રાઈવિંગ યોજવામાં આવશે હોવાનું આરટીઓ અધિકારીએ જણાવ્યું હતું બીબી રાવત આરટીઓ સ્પેક્ટર મોડાસા સરકારી કર્મચારીઓ તેમજ કચેરીમાં આવતા અન્ય લોકોના લોકોના વ્હિકલ્સ ના ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવ્યા હતા તેમજ હેલ્મેટ અને સિગલ એન્ફોર્સમેન્ટ કરી તેમને ચલાન આપવામાં આવ્યા હતા તથા જે લોકો હેલ્મેટ તરફ સિબ્બલ કર્યું હતું તેમને પુષ્પગુચ્છ અર્પણ કરી તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું સર હાઈકોર્ટે પણ એક સર્ક્યુલર બહાર પાડ્યું છે એમાં આપવામાં આવ્યું છે કે હેલ્મેટ નહીં તો કચેરીમાં પ્રવેશ નહીં પરંતુ કર્મચારીઓમાં આ પ્રત્યે જાગૃતિ આવી નથી આ બાબતે એ જ અમે જાગૃતિ લાવવા માટે આજ રોજ સોળ તારીખથી સ્ટાર્ટ થયું છે રોડ સેફ્ટીમાં તો આજે અમે ડ્રાઈવ યોજ્યું છે એની માટે જાગૃતિ આવે એના માટે સ્પેશિયલી અને એ પણ આગલા આગલા દિવસો એ પણ સુનિશ્ચિત કરવામાં આવશે કે હેલ્મેટ હેલ્મેટ સિવાય કોઈ અંદર પ્રવેશ નાખશે